કેમ લઈને ઊભા છો?
ગેમ રમવા.
કઈ ગેમ રમવાની છે?
ચોરસમાંથી જૂથ બનાવવા.
અચ્છા, સંખ્યામાંથી કેટલા જૂથ બને અને કેટલા ખુલ્લા વધે એ શોધવાનું છે, બરાબર? તો સૌથી પહેલા મારી સંખ્યા છે 25.
બે જૂથ અને પાંચ પાંચ ખુલ્લા.
42 કીધા, 42. કમોન, જલ્દી જલ્દી, 42 ગોતો એમ. સાચું, ઉન્નતિનું સાચું, તાલી પાડો. આપણી સંખ્યા છે બગડે આઠડે 28.
ટીચર, બે ને 10 ના જૂથ ને આઠ ખુલ્લા.
તો જયંતિનું સાચું. 35. 35માંથી 10 10ના કેટલા જૂથ બને અને ઉપર ખુલ્લા કેટલા વધે?
ટીચર, ત્રણ જૂથ ને પાંચ ખુલ્લા.
વેરી 50. 50માંથી 10 10ના કેટલા જૂથ બનશે? વેરી ગુડ. ખુલ્લા કેટલા વધશે? એક ને. વેરી ગુડ, તાલી પાડો. 39. 39માંથી 10 10ના કેટલા જૂથ બનશે? ત્રણ જૂથ અને નવ ખુલ્લા. સરસ. છોકરીઓનો આ છઠ્ઠો પોઈન્ટ થઈ ગયો. તાલી પાડો છોકરીઓ, જોરદાર. ત્યાં છે 85. 85માંથી 10 10ના કેટલા જૂથ બને અને કેટલા ખુલ્લા વધે? ખોટું, બેયનું ખોટું. ચલો, આપણી સંખ્યા છે 32. 32માંથી ત્રણ ત્રણના 10 10ના કેટલા જૂથ બનશે? ચલો, આપણી સંખ્યા છે 45. 45માંથી 10 10ના કેટલા જૂથ બનશે? વેરી સાચું છોકરીઓ, તાલી પાડો. Very 67. Very good.
છ.
Come on, quick. કેટલા ખુલ્લા?
સાત. ટીચર, સાત ખુલ્લા.
અને આ બે ખુલ્લા અને આ સાત ખુલ્લા. ખુશીનું સાચું છે. ચલો, તારે થોડીક ભૂલ રહી ગઈ હો, કઈ વાંધો નહીં. ચલો ચલો, ખુશીનું સાચું. છોકરીઓ, પાછી તમારો એક પોઈન્ટ વધ્યો, તાલી પાડો. શોધો, બે પાછડા 55.
પાંચ જૂથ અને પાંચ ખુલ્લા.
હાર્દિક પહેલા બોલી ગયો. ચલો છોકરાઓ, તમારો એક પોઈન્ટ આવ્યો, તાલી પાડો. 29.
ટીચર, છે ને બે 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 10 10 ના જૂથ અને હેને નવ ખુલ્લા.
વેરી ગુડ છોકરીઓ, પૂર્વીનું સાચું, તાલી પાડો. તમાર છોકરીઓનો એક પોઈન્ટ વધી ગયો. 22માંથી 10 10ના કેટલા જૂથ બનશે?
ટીચર, બે જૂથ.
વેરી ગુડ છોકરીઓ, તાલી પાડો. 76માંથી 10 10ના કેટલા જૂથ બનશે શોધો, ખુલ્લા કેટલા વધશે એ શોધો.
ટીચર, ટીચર.
જલ્દી જલ્દી.
ટીચર, સાત જૂથ, એક, બે, નવ, નવ ખુલ્લા. ચાર
72, 72, 72.
72માંથી એને આઠ ખુલ્લા.
ચલો, ટીમ એ, છોકરીઓની ટીમ, 11 પોઈન્ટ. તાલી પાડો. બસ.